બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. કે કાના ઝટપટ ઝટપટ ઝોલી ભર દે, ઝોલી ભર દે, તિજોરી ભર દે, કાના ઝટપટ ઝટપટ ઝોલી ભર દે. રૂપિયા ના જોઈએ મારે પૈસા ના જોઈએ, રૂપિયા ના જોઈએ મારે પૈસા ના જોઈએ, બરોડા બેંક મારે નામે કર દે, કાના ઝટપટ ઝટપટ ઝોલી ભર દે. ઝોલી ભર દે, તિજોરી ભર દે, કાના ઝટપટ ઝટપટ ઝોલી ભર દે. સાડી ના જોઈએ મારે સેલું ના જોઈએ, સાડી ના જોઈએ મારે સેલું ના જોઈએ, સુરતની બેંક મારે નામે કર દે, કાના ઝટપટ ઝટપટ ઝોલી ભર દે. ઝોલી ભર દે, તિજોરી ભર દે, કાના ઝટપટ ઝટપટ ઝોલી ભર દે. પીઝા ના જોઈએ મારે બર્ગર ના જોઈએ, પીઝા ના જોઈએ મારે બર્ગર ના જોઈએ, સૂર્ય પેલસ મારે નામે કર દે, કાના ઝટપટ ઝટપટ ઝોલી ભર દે. ઝોલી ભર દે, તિજોરી ભર દે, કાના ઝટપટ ઝટપટ ઝોલી ભર દે. દૂધ ના જોઈએ મારે દય ના જોઈએ, દૂધ ના જોઈએ દય ના જોઈએ, બરોડા ડેરી મારે નામે કર દે, કાના ઝટપટ ઝટપટ ઝોલી ભર દે. ઝોલી ભર દે, તિજોરી ભર દે, કાના ઝટપટ ઝટપટ ઝોલી ભર દે. ગાડી ના જોઈએ મારે બાઈક ના જોઈએ, ગાડી ના જોઈએ મારે બાઈક ના જોઈએ, એરોપ્લેન મારે નામે કર દે, કાના ઝટપટ ઝટપટ ઝોલી ભર દે. ઝોલી ભર દે, તિજોરી ભર દે, કાના ઝટપટ ઝટપટ ઝોલી ભર દે. યુપી ના જોઈએ મારે એમપી ના જોઈએ, યુપી ના જોઈએ મારે એમપી ના જોઈએ, મોદીની ખુરશી મારે નામે કર દે, કાના ઝટપટ ઝટપટ ઝોલી ભર દે. ઝોલી ભર દે, તિજોરી ભર દે, કાના ઝટપટ ઝટપટ ઝોલી ભર દે. સોનું ના જોઈએ મારે રૂપું ના જોઈએ, સોનું ના જોઈએ મારે રૂપું ના જોઈએ, હીરાની હીરાની દુકાન મારે નામે કર દે, કાના ઝટપટ ઝટપટ ઝોલી ભર દે. ઝોલી પડ દે, તિજોરી ભર દે, કાના ઝટપટ ઝટપટ ઝોલી ભર દે. હોડી ના જોઈએ મારે નાવડી ના જોઈએ, હોડી ના જોઈએ મારે નાવડી ના જોઈએ, મોટા મોટા જહાજ મારે નામે કર દે, કાના ઝટપટ ઝટપટ હો તિજોરી ભર દે કાના ઝટપટ ઝટપટ જોલી ભર દે. હે ભલે પધાર્યા અમારે આંગણે, નર નારી સૌ નમન કરે. ધન ધન ઓ ડાકોરવાળા, તારા દર્શન કરતા દુઃખ હરે જીરે, દર્શન કરતા દુઃખ હરે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.